નમસ્તે દર્શક મિત્રો, આજે સવાર સવારમાં આપણે કાલચક્રમાં એક ભૂતકાળ અને વર્તમાનકાળ બંને સાથે વાત કરવી છે. ભૂતકાળની એટલા માટે કે નેતાઓ વચનો આપે છે, કામ કર્યું હોવાના દાવાઓ કરે છે, પરંતુ વાસ્તવિકતા શું છે આજે એની વાત કરવી છે અને અત્યારે નેતાઓ શું કહી રહ્યા છે એ આપણે આજે ચર્ચા કરવી છે કે જેથી કરીને આપણા ભવિષ્યનું ગુજરાત એક મજબૂત ગુજરાત કઈ રીતે બને તો આ નેતાઓને થોડું જ્ઞાનમાં વૃદ્ધિ થાય એ આપણા માટે જરૂરી છે. કારણ કે જે ઘટનાઓ જે બની રહી છે એ ઘટનાઓ અત્યંત ચોંકાવનારી છે. એ આપણે જાણીએ છીએ કે હમણાં ગઈકાલે જ આપણે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોના સંદર્ભમાં કહ્યું હતું કે હું ક્યારેય એને કોમ્પ્રોમાઇઝ નહીં કરું, એવી વાત કરી હતી. એમણે શું કહ્યું હતું એ પહેલાં સાંભળીએ અને પછી અગાઉ એમણે શું કહ્યું હતું, શું કર્યું હતું અને વાસ્તવિકતા શું છે એ મુદ્દા ઉપર આપણે વાત કરવી છે ખેડૂતોના મુદ્દે. તો સાંભળીએ મોદી સાહેબને.
अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
આજ ભારત તૈયાર છે. મને વ્યક્તિગત નુકસાન થઈ શકે છે, શું શાની આ તે કશું નથી, અધ્યાર છે બધું, કોઈ ફોડ ફાડીને વાત કરતા નથી, પણ એમાં એક ચોખ્ખું સ્પષ્ટ થાય છે કે ખેડૂતો અને પશુપાલકો અને માછીમારો માટે એ ક્યારેય કોમ્પ્રોમાઇઝ નહીં કરે, એમને નુકસાન થાય એવું ક્યારેય નહીં કરે અને એના માટે એને અંગત નુકસાન થાય તો પણ એ કોમ્પ્રોમાઇઝ નહીં કરે. અંગત એટલે કયું અંગત હોઈ શકે? જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓને અંગત બાબત કઈ હોઈ શકે, શું હોઈ શકે? એ સવાલ આજે આખા દેશમાં થઈ રહ્યો છે. ઠીક છે, એ સવાલ થાય બરાબર છે, પણ મૂળ વાત એ છે કે આ જે નરેન્દ્ર મોદી કહી રહ્યા છે એ એમણે 2004માં શું કહ્યું હતું એ પણ આપણે જોઈએ. 2004માં એમણે કહ્યું હતું, એની આપણે આ જોઈ રહ્યા છીએ. 2004માં મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તેઓ 20 તારીખે 2004ના રોજ કહ્યું હતું. તો એમણે એવું કીધું કે ખેડૂતો માટે ઝુંબેશ નહીં પણ મને અંગત રીતે નુકસાન થઈ શકે છે, આવું મોદીએ ગઈકાલે કહ્યું. તો 2004માં નરેન્દ્ર મોદીએ નરેન્દ્ર મોદીને જાતે જ ભાજપ સરકારને બધા મળીને વીર નર્મદાના વીર જાહેર કર્યા હતા નરેન્દ્ર મોદીને. કેમ? તો કે નર્મદા બંધની ઊંચાઈ 110 ફૂટ સુધી લઈ જવામાં કેન્દ્ર સરકારે મંજૂરી આપી હતી. તો આ આખી વાત હતી, ચૂંટણી આવી રહી હતી અને ત્યારે એનો વિરોધ પણ થયો હતો કે નર્મદાના નામે રાજકારણ ખેલવાનું બંધ કરવામાં આવે. ત્યારે નરેન્દ્ર મોદીએ એક યાત્રા કાઢી હતી, નર્મદા યાત્રા, અને એટલા માટે એની સામે વાંધો પણ ઉઠાવવામાં આવ્યો હતો. ચૂંટણી પંચ પાસે જઈને નરેન્દ્ર મોદીની યાત્રા રોકવા માટેના પ્રયત્નો પણ થયા હતા અને એટલા માટે આજે આ પ્રશ્ન ઊભો થાય છે કે ત્યારે જે નરેન્દ્ર મોદી વાત કરતા હતા, આજે ચૂંટણી પંચમાં જે કંઈ ચૂંટણી પંચના ગોટાળાઓ રાહુલ ગાંધીએ જે જાહેર કર્યા છે એ બધા જ એના માટે આપણે સમજવા જેવા છે. કારણ કે આજે મોદીએ જે કહ્યું એ ખરેખર એક ગંભીર મુદ્દો તો છે જ, પરંતુ અગાઉ એમણે જે કહ્યું હતું કે ચૂંટણી પંચ પાસે જઈને નરેન્દ્રભાઈ મોદીની યાત્રા રોકો રોકોનું તોફાન મચાવી દીધું છે 2004માં, આવું નરેન્દ્ર મોદીએ યાત્રા કાઢીને કહ્યું હતું. યાત્રા શાની હતી? નર્મદા બંધ બનાવવા માટે યાત્રા કાઢવામાં આવી હતી, બંધને 110 ફૂટની મંજૂરી આપવા માટે. અને એણે એવું કહ્યું હતું કે ભાજપ સંવિધાન અને બંધારણના આદર કરનારો પક્ષ છે અને કોંગ્રેસને ધોવા માટે ગુજરાતની જનતા તૈયાર છે. ચૂંટણી પહેલા પહેલા કહ્યું હતું 2004માં. તો આ બધા રાજકીય આટાપાટાઓ અને નર્મદાના મુદ્દે વોટ માંગવાની બાબત જ્યારે હતી, આજે ચૂંટણી પંચમાં આપણે જોઈએ છીએ કે ચૂંટણી પંચે એક જ વિધાનસભામાં લોકસભાની બેઠકમાં 1 લાખ મત વધારી દીધા હતા અને એના કારણે ભાજપને એક સીટ મળી હતી. તો આવા તો અનેક વિસ્તારમાં એવું થયું હશે. તો આ જે વાત કરી રહ્યા છે નરેન્દ્ર મોદી, તો કેમ એવું કેમ? તો એટલા માટે રાજકીય વાટાપાટા અને નર્મદાના મુદ્દે વોટ માંગવાનો જે વાત ત્યારે થઈ હતી એની સામે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. Narmada poojan rath yatra કાઢવામાં આવી હતી. રથ ઉપર બિરાજમાન થઈને નરેન્દ્ર મોદી અમદાવાદ પાસેની જે સિંગરવા છે ત્યાંથી નીકળ્યા હતા. સિંગરવા ગામ છે ત્યાંથી યાત્રા શરૂ કરતી હતી અને વડોદરા સુધી લઈ ગયા હતા નર્મદા બંધની નજીક. તો નર્મદાના પાણીની જે ઉપર વિરોધી ષડયંત્રને રોક લગાવી શક્યા નથી અને આવા ઘણા બધા એમણે ભાષણો પણ કર્યા હતા ત્યારે. અને ગુજરાતમાં ખેડૂતોને, પશુઓને સિંચાઈનું પાણી અને શહેરને પીવાનું પાણી મળી રહે છે એવી બધી વાત કરી હતી. એમાં સિંચાઈનું પાણી આપવામાં તો સરકાર સફળ નથી થઈ, પરંતુ પીવાના પાણી માટે 100% સફળ થઈ છે. પીવા પાણી માટે આપણે કહી શકીએ લગભગ સરકાર 70% આમાં સફળ થઈ, તો એ સફળતા સારી કહેવાય, સરકાર માટે સારી કહેવાય. તો બીજી બાજુ નરેન્દ્ર મોદી એવું કહ્યું હતું કે સૂકી ભટ્ટ નદીઓને સજીવન કરવામાં આવશે, કેટલાક અંશે કરી છે. સાબરમતી નદીમાં પાણી વેડફી નાખવામાં આવી રહ્યું છે, ગેરકાયદેસર રીતે નાખવામાં આવી રહ્યું છે. ગુજરાત નંદનવન બનાવવા મારી સરકાર પ્રતિબદ્ધ છે. નર્મદા યોજનાના કારણે ગુજરાત નંદનવન બની જશે એવું એમનું કહેવું હતું. તો ખેડૂતોની આવક બમણી થશે ત્યારે 2004માં કહ્યું હતું, ફરી એમણે 2022માં કહ્યું, પરંતુ 2022માં જે ડબલ આવક થવાની હતી બેગણી ન થઈ. ખેડૂતોની પાણીની પીડા દૂર કરવા અને વીજળીની જરૂરિયાત પૂર્ણ કરવા માટે હું ગમે તે કરીશ નર્મદા યોજના માટે, એવી પણ એમણે વાત કરી હતી. અને ખેતરો લીલાછમ થઈ જશે આવા સ્વપ્ન બતાવ્યા હતા એમણે, જાહેર સભામાં કહ્યું છે. આ રથયાત્રા ઉપર રથ ઉપર બેસીને આ કરેલી વાત છે. વીજળીનો ધોધ નર્મદાના નીરથી વહેવાનો છે, વીજળીનો ધોધ. નદીઓનું એકત્રીકરણ થશે, નદીઓમાં કંઈક અંશે પાણી આપવામાં આવ્યું છે, એમાં સફળતા મળી છે, એમાં કોઈ સવાલ નથી. અને ત્યાં સુધી એવું કહ્યું હતું કે ભાખરા નાંગલ ડેમ જે છે, પંજાબે જે હરિયાળી ક્રાંતિ કરી, પંજાબ અને હરિયાણાએ જે હરિયાળી ક્રાંતિ કરી, એમાં દેશમાં બીજી હરિયાળી ક્રાંતિનું નેતૃત્વ ગુજરાત કરશે. કશું જ નથી થયું. નર્મદા યોજનાના કારણે સિંચાઈમાં અત્યારે 4 લાખ હેક્ટરથી વધારે સિંચાઈ થતી નથી, એ પણ એક જ ઋતુમાં. ખરેખર તો 18 લાખ હેક્ટરમાં ત્રણ ત્રણ ઋતુમાં એ સિંચાઈ થવી જોઈતી હતી, નથી થતી. નહેરો જ નથી બની. પાણી તળાવોમાં ભરાવવામાં નાખી દેવામાં આવે છે, નદીઓમાં નાખી દેવામાં આવે છે, કચ્છના રણમાં છોડી દેવામાં આવે છે, ખારું રણ છે ત્યાં આ રીતે પાણીનો બગાડ કરે છે. પણ ખેતરો સુધી હજુ સુધી જે માઇનોર કેનાલ કહેવાય એ બનાવી નથી. તો આ નંદનવન બનાવવાની વાત હતી, હરિયાળી ક્રાંતિની વાત હતી, ગુજરાતની ખેડૂતોની આવક બે ગણી થઈ જશે એ બધી વાત કરી હતી. અને ગુજરાતનું જે ગ્રામીણ અર્થતંત્ર છે આ યોજનાના કારણે બદલાઈ જશે એવું એમણે કહ્યું હતું. અને ખેડૂતોની બમણી આવક થશે અને આર્થિક રીતે સક્ષમ થશે એવું કહ્યું હતું. પરંતુ ત્યાર પછી આખી ઉલટું ચક્ર શરૂ થયું. ગામડાઓ ભાંગી ગયા, શહેરોની વસ્તી અત્યારે 51% થઈ ગઈ છે. ગુજરાતમાં શહેરોની વસ્તી 51% થઈ ગઈ છે. આખા દેશમાં સૌથી વધારે શહેરોમાં લોકો ગામડાઓ છોડી છોડીને જતા રહ્યા છે. તો આ જે વાત છે એ વાત આપણા માટે અત્યંત મહત્વની હતી, એટલા માટે કરવાની જરૂર હતી. જે નર્મદા યોજના વખતે જે આખી જે પૂજન ને બધી વિધિ કરવામાં આવી હતી એ આપણે જોઈ શકીએ છીએ. આ વિધિ પણ કરી હતી ત્યારે એ સમયે, અને મોટા શોબાજી કરવામાં આવી હતી. જ્યારે જ્યારે નર્મદાનો ઇસ્યુ ઊભો થયો અને બંધની ઊંચાઈ વધારવામાં આવી ત્યારે આવા બધી બાબતો, ઘણી બધી બાબતો કરવામાં આવી હતી. તો આ આખી બાબતો રાજકીય રીતે જે વાત કરી રહ્યા છે નરેન્દ્ર મોદી કે વ્યક્તિગત મને નુકસાન થઈ શકે, શું નુકસાન થઈ શકશે આમાં? અમેરિકા નુકસાન કરશે? કઈ રીતે નુકસાન કરશે? એનો કોઈ ફોડ એમને પાડ્યો નથી. અને એટલા માટે આજે આપણે આ અત્યંત મુદ્દો જે છે એ ગંભીર બની ગયો છે. એક બાજુ એવું કહે છે કે ખેડૂતો માટે હું કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ નહીં કરું, પરંતુ ગુજરાતના જ ખેડૂતો આજે દુઃખી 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 થઈ ગયા છે. એને જે વચનો આપવામાં આવ્યા હતા વચનો પરિપૂર્ણ નથી થયા. નર્મદા યોજનાનો અમલ જે થવો જોઈએ હતું તો આજે 100%ની, આજે તો ખરેખર 2.5 લાખના બદલે જે ડ્રીપ ઇરિગેશનની યોજના નરેન્દ્ર મોદીએ બનાવી હતી એની સાથે આજે ઓછામાં ઓછા 40 લાખ હેક્ટરમાં સિંચાઈ થવી જોઈતી હતી નર્મદાની. રાજસ્થાને કરી બતાવ્યું નર્મદાના જ પાણીથી. એને જે પાણી મળે છે ગુજરાતની નહેરોમાંથી, રાજસ્થાનની, એમાં જે પાણી મળે છે એમાં જે સિંચાઈ થવી જોઈએ તેના કરતાં ડબલ સિંચાઈ આ જ થિયરી ઉપર કરી રહી છે. તો ગુજરાત કેમ નહીં? સવાલ એ આવીને ઊભો રહે છે. અને એટલા માટે આજે આપણે આ ચિંતા કરવી પડે છે. અને મોદી સાહેબ જે બોલી રહ્યા છે એનું આપણે વિશ્લેષણ કરવું પડે છે, કારણ કે આપણે ગુજરાતને એક સમૃદ્ધ ગુજરાત બનાવવું છે. નર્મદા યોજનાને 100%ની 150% સફળ યોજના બનાવી છે. 18 લાખ હેક્ટર સિંચાઈ થાય એના બદલે 3 ઋતુમાં 40 લાખ હેક્ટર વિસ્તારમાં સિંચાઈ થઈ શકે એવી ક્ષમતા છે, આજે ક્ષમતા છે, પણ નથી થતું. એમાં સૌથી મોટી નિષ્ફળતા મળી છે. પીવાના પાણી અને ઉદ્યોગોને પાણી આપવા માટેમાં 100% સફળતા મળી છે. તો આજે આ જ વાત હતી અને એટલા માટે કાલચક્રમાં આપણે જે ભૂતકાળમાં કાળના ગર્તામાં ધકેલાઈ ગયેલી બાબતોના ઇતિહાસનું જે કલંકિત પાનું હોય છે એ પાનું આપણે ઉખેડીએ છીએ અને રાજનેતાઓને યાદ કરીએ છીએ કે તમે જે કર્યું હતું એ નથી થયું. એમાં નરેન્દ્ર મોદી સૌથી વધારે જવાબદાર છે અત્યાર સુધીના ગુજરાતના રાજકારણીઓમાં. તો બસ નમસ્તે. અને આ જ બાબતો તમને જો યોગ્ય લાગતી હોય, સારી લાગતી હોય તો લોકો સુધી શેર કરો અને એને પહોંચાડો કે આ પણ આપણા નેતાઓ કઈ રીતે જુઠ્ઠાણાઓ ચલાવે છે અને ગુજરાતને ગેરમાર્ગે દોરે છે, એના આ મજબૂત પુરાવાઓ સાથે આપણે વાત કરી રહ્યા છીએ. અને અમારા the ગુજરાત REPORT ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરો અને રોજ સવારે 9 વાગે કાલચક્ર જોવાનું ચૂકશો નહીં. અને એટલા માટે આજે આ બધી જ વાતો આપણે કરવી પડે છે. અને આ કરવા પાછળનું મુખ્ય કારણ તો એ છે કે આપણે સમૃદ્ધ ગુજરાત બનાવવું છે, સમૃદ્ધ ગુજરાત બનાવવું છે. અને એટલા માટે આ બધી જ બાબતો આપણે યાદ કરી કરીને લોકોની વચ્ચે લાવી રહ્યા છે, પુરાવા સાથે લાવી રહ્યા છે. તો બસ આજે આટલું જ. નમસ્તે.